તો મિત્રો, આજે આપણે આવી ગયા છે મસ્ત મજાના લોકેશન ઉપર શાંતિનિકેતન સ્કૂલે. અને મિત્રો, આજે જોરદાર શાંતિનિકેતન સ્કૂલે આયોજન છે શિવ વંદના કાર્યક્રમ. જો કે સ્કૂલની અંદર તો મસ્ત જોરદાર કાર્યક્રમો અવારનવાર ચાલુ જ હોય છે. તો મિત્રો, આપણે આજે શાંતિનિકેતન સ્કૂલની મુલાકાતે છીએ. મસ્ત શિવવંદના આનો કાર્યક્રમ છે. એમાં 9000 જેટલી વિદ્યાર્થીઓ દ્વારા, શિક્ષકો અને જે અહીંના ટ્રસ્ટી મળીને બહુ મહેનત છે અને જોરદાર આયોજન છે. તો ખાસ બધે આગળ જોવાનું છે. અને અત્યારે આપણે મસ્ત સ્કૂલના જે કાંઈ મુદ્દાઓ હોય એના વિશે આપણે 2 મિનિટની ખાલી નાની એવી ચર્ચા કરશું. તો મિત્રો, છે ને સ્કૂલની અંદર કેજીથી બાલવાટિકાથી કરીને 12 ધોરણ સુધીની જોરદાર સુવિધાઓ છે. વિદ્યાર્થીઓને મસ્ત વાતાવરણ, શુદ્ધ વાતાવરણ, શુદ્ધ શાકાહારી અને મસ્ત દેશી બધું જમવાનું હોય છે. હોસ્ટેલની અંદર જે વિદ્યાર્થી છે એની પણ આપણે મુલાકાત લીધી, બહુ મજા આવી અને જમવાની બહુ જોરદાર વ્યવસ્થા હોય છે. તો મારા બાળકો પણ અહીંયા ભણે છે, તો અમે જોયું અને બધું અનુભવ કર્યો તો બહુ મજા આવી અમને. અને ખરેખર આ લોકોની એવી બધી જોરદાર મહેનત છે, જોરદાર આયોજનો છે અને બધા વિદ્યાર્થીઓમાં સારા સંસ્કાર આવે એના માટેની જે મસ્ત પ્રવૃત્તિ કરતા હોય, ધાર્મિક રમત ગમત, એના માટે પણ જોરદાર આ લોકોનું આયોજન હોય છે. તો એક આપણે જે એના મુદ્દા હોય એના વિશે ચર્ચા કરી તો બાલવાટિકાથી કરીને 12 ધોરણ સુધીની બધી સુવિધાઓ છે. અને ઘણા વર્ષોથી આ બોર્ડની પરીક્ષાની અંદર અગ્રેસર રહેતી સ્કૂલ એટલે કે શાંતિનિકેતન વિદ્યાલય. તો શાળાની જોરદાર મહેનત હોવાના કારણે બાળકોની પણ સારી ખરીદીની હોય છે. એટલે ઘણા વર્ષોથી આ 100% રિઝલ્ટ માટે અગ્રેસર રહેતી શાંતિનિકેતન વિદ્યાલય. અને ધાર્મિક પ્રવૃત્તિ, સાંસ્કૃતિક પ્રવૃત્તિ અને મસ્ત રમતગમત એના જોરદાર આયોજન હોય. મેચનું, આઈએસપીએલનું પણ આયોજન જોરદાર કરે છે બાળકો માટે, બરાબર. કોમ્પિટિશન બધું કરે છે. શાળા દ્વારા આયોજિત ઘણા બધા કાર્યક્રમો કરવામાં આવે છે ધાર્મિક. અને આજરોજ તારીખ 12/8/2024ને સોમવાર, શ્રાવણ માસનો સોમવાર, અને સોમવારના રોજ શાળામાં મસ્ત શિવલિંગ, જે 9108 શિવલિંગ વિદ્યાર્થીઓ, શિક્ષક સ્ટાફ અને ટ્રસ્ટીઓ દ્વારા જોરદાર મહેનત કે રાતે ઉજાગરા કરી કરીને જોરદાર શિવલિંગ બનાવી. આગળ આપણા વ્લોગની અંદર મસ્ત આવશે આ બધી શિવલિંગોનો અને સીનરી બધી પૂજા વિધિ આ તે. તો જે શિવલિંગ બનાવી છે, જે આયોજન કર્યું છે અને સ્ટાફ દ્વારા, જેમાં 9108 શિવલિંગ આવેલી છે અને મહાઆરતી, એનો આ બધો લાભ લેવાનો છે આપણે. અને જે બાળકો દ્વારા જે બાળકોના સારા સંસ્કાર આવે એના માટેની આ બધી મહેનત છે સ્કૂલ તરફથી. તો આપણે સ્કૂલને ખૂબ ખૂબ અભિનંદન આપીએ કે આવા આયોજન કર્યા અને કાયમી માટે આવા કરતા રહીએ. અને આયોજનો તો ઘણા બધા કરે છે કે જ્યારે જ્યારે નવરાત્રિ હોય તો નવરાત્રિ મહોત્સવ કરે છે, પછી હોળી હોય તો રંગોત્સવ કરે છે, અને જ્યારે જન્માષ્ટમી હોય તો જન્માષ્ટમીનો બધો ઉત્સાહ, જોરદાર ઉજવણી કરે છે.
જન્માષ્ટમી હોય. કરે છે. નંદ મહોત્સવ કરે છે.
નંદ મહોત્સવનો જોરદાર બધું જમાવટ હોય આખી અલગ. અને બાળકોમાં સારા સંસ્કાર આવે એના માટે બધી આ બધી ટ્રસ્ટીઓની અને શિક્ષકોની બધી જોરદાર મહેનત હોય છે. એવી જ રીતે પાછા સ્કૂલની અંદર જે એનું આયોજન હોય સ્કૂલનું, કે બસોમાં બધાને વાલીઓ સુધી બાળકોને લેવા, મૂકવા, પહોંચાડવા, એમાં હરેક બસની અંદર એક શિક્ષક હોય છે, એ પણ જોરદાર હોય છે આયોજન એનું. ક્યારેક અત્યારે ચોમાસું છે તો વરસાદ હોય તો જે એનું વોટ્સઅપ ગ્રુપ હોય, વાલીઓ સુધી કોઈ વધારે વરસાદના કારણે કોઈ રસ્તા બંધ થઈ ગયા હોય આ તે તેને મેસેજ કરી દેવા, એ પણ એનું કામ જોરદાર છે સ્કૂલનું. તો અમે કોઈ પેડ પ્રમોશન નથી કરતા સ્કૂલનું, કોઈ પ્રમોશન નથી કરતા. અમે અમારા બાળકો ભણે છે, આ જોરદાર આયોજન છે, અમને સ્કૂલનો જોરદાર અનુભવ છે, એટલે અમે અમારી સ્વેચ્છાએ આવ્યા છીએ અને મસ્ત બ્લોગ બનાવીએ છીએ.
આ તો અનુભવ છે.
તો ખાસ બધા જોજો. અને ખરેખર સ્કૂલનું કામ બહુ જોરદાર છે, એટલે અમને એવી ઈચ્છા થઈ, મારા પણ બાળકો ભણે એટલે મને બધો અનુભવ હોય, એટલે એમ થયું કે આપણે મસ્ત આયોજન છે એનો બ્લોગ મસ્ત બનાવી. તો બધા સ્ટાફને, ટ્રસ્ટી મંડળને ખૂબ ખૂબ અભિનંદન આપીએ અને આવા આયોજન કાયમી થાય એવા અમારા બ્રાહ્મણ તરીકે બધાને આશીર્વાદ આપીને હવે મિત્રો મસ્ત બ્લોગ જોજો. આગળ આરતી, પૂજા વિધિ ખાસ બધું બતાવીએ, શિવલિંગના દર્શન. તો બધા મિત્રો ખાસ મસ્ત જોરદાર બ્લોગ આગળ જોજો બધા. આપણે સ્કૂલની અંદરની થોડીક વિઝિટ કરાવીએ અને સ્કૂલ બતાવીએ. તો ચાલો આગળ આગળ સ્કૂલ વિઝિટ કરીએ.
હાલો, તો આગળ છે ને હવે અમે આવી ગયા છીએ બીજા માળે, છોકરાઓની જ્યાં ક્લાસ રૂમ હોય. તો છોકરા બધા છે ને અહીંયા ભણે છે અને સારામાં સારું શિક્ષણ અને છોકરાઓની ખૂબ પ્રગતિ થાય છે, 100% રિઝલ્ટ આવે છે. અમારા ખુદના છોકરા અહીંયા ભણે છે. નો પેડ પ્રમોશન, કાંઈ પ્રમોશન નથી, પણ અમે આવ્યા છીએ એટલે અમને બતાવવાનું ખૂબ મન થયું છે કે જેથી બધા વાલીઓને જાણ થાય કે સ્કૂલનું કામ કેવું છે. તો જો અહીંથી બધા સળંગ રૂમ છે, જો અંદર છોકરાઓ ભણે છે.
તો બધા ક્લાસનો ખાલી
જો આ છે છોકરીઓનો ક્લાસ. અહીંયા બધી છોકરીઓ બેઠી બેઠી જો કેવી મજાની ભણે છે.
જો આ પણ છોકરીનો ક્લાસ છે. જો મસ્ત આયોજન છે, ભણવાની બહુ સારામાં સારી સગવડ અને છોકરીઓનો ક્લાસ આખો અલગ, એટલે એ તો હાવે સારામાં સારી સગવડ કહેવાય. જો કેવી બધી બેસી ગઈ છોકરી, ભણવાની મજા આવે ને? તો મહાદેવ હર. જો આખો ક્લાસ ભરાઈ ગયો. છોકરીઓ ભણવામાં ખૂબ એટલે ખૂબ ધ્યાન દેજો હો, તો વાંધો નહીં. અને જો આ છે ટીચર, તો ટીચરનું પણ ખૂબ યોગદાન હોય છે આપણા બાળકોને ભણાવવામાં, તો આપણે ટીચરને thank you કહેવાય ખરેખર તો. જો આપણે આવી ગયા છે ત્રીજા ક્લાસમાં. અહીંયા પણ ખૂબ સરસ વ્યવસ્થિત છોકરાઓ બેઠા છે, ભણવામાં ખૂબ ધ્યાન દે છે. અને અહીંયા પણ જો સર ઊભા છે, છોકરાઓને ભણાવે છે. છોકરાઓ ભણવાની મજા આવે છે ને? હર હર મહાદેવ. છોકરા ખૂબ એટલે ખૂબ ઉત્સાહમાં છે આજે તો. જો આપણે આવી ગયા છે હજી એક ક્લાસમાં, તો અહીંયા પણ વિદ્યાર્થીઓ હારામાં હારી રીતે ભણતર કરે છે, ભણે છે અને ખૂબ ભણવામાં ધ્યાન દે છે અને સારી રીતે સર ભણાવે છે. તો સરને પણ thank you કે આપણા બાળકો પ્રત્યે એ પણ સારી આપણા માવતર જેવી જ લાગણી અનુભવી કરી છોકરાઓને ભણાવે છે, ધ્યાન દે છે અને સારા સંસ્કાર આપે છે અને સારું શિક્ષણ આપે છે. તો છોકરાઓ, તમને ભણવાની મજા આવે છે ને? તો હર હર મહાદેવ. જો આજે શિવ વંદના કાર્યક્રમ છે, તો જો આ બહેનો પણ હેલ્પ કરે છે અને જો મસ્ત મજાની ફૂલની પાંખડીઓ કરે છે. ભોળાનાથની પૂજા કરવાની હોય એના માટે થઈ અને બધી તૈયારીમાં પણ હેલ્પ કરતા હોય છે, ખૂબ એક્ટિવિટી કરતા હોય છે છોકરાઓએ. તો છોકરી, મજા આવે જ ને ભણવાની? આજે તો ભોળાનાથની પૂજા કરવાની છે ને? તો હર હર મહાદેવ. છોકરીઓ અવાજે નરવી છે હો બાકી.
તો મિત્રો, આપણે મસ્ત સ્કૂલના બધા ક્લાસ બતાવ્યા, વિદ્યાર્થીઓનું આયોજન, જે અહીંનું ભણવાનું આ તે એને જે પાર્થિવ લિંગના ઉત્સાહ છે એની તૈયારી, તો બધા વિદ્યાર્થીઓને મળ્યા, ખૂબ મજા આવી અને વિદ્યાર્થીઓને પણ મજા આવી. તો હવે મિત્રો, આગળ આપણે મસ્ત મસ્ત પૂજા આરતીને જે કંઈ થાય એના મસ્ત દર્શન કરાવશું. મસ્ત હવે આગળ વિડીયો જોજો. વિદ્યાર્થીઓને મળ્યા, હવે આપણે પૂજા દર્શન આરતી એ બધું બતાવશું. તો ખાસ વિડીયોમાં બધા મિત્રો બન્યા રહેજો.
હવે આપણે અંતરક સ્નાન કરવાનું છે. પાણીની એક ચમચી ભરી દેવો. આ છે નૈવેદ્ય. શર્કરા ખંડ ખાદ્યાની દધિ ક્ષીરમ ધૃતાનિ ચ આહારમ ભક્ષ્યભોજ્યમ ચ નૈવેદ્યમ પ્રતિગૃહ્યતામ. ડાબો હાથ આવરણ તરીકે મોઢા ઉપર રાખો આવી રીતે, અને જમણા હાથ એ નીચે મૂકી દો બેન આગળ. હા, ડાબા હાથ આવરણ તરીકે રાખે અને જમણા હાથની આંગળ વડે ભગવાન આપણું નૈવેદ્ય છે એ સ્વીકારે છે એવો ભાવ કરતા ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા, ઓમ ભૂર્ભુવસ્વ, ઓમ ભૂર્ભુવસ્વ સામ સદાશિવ આહયામિ, ઓમ ઉમાકાંતાય આવ્યામિ, આહરિતો ભવ, સ્થાપિતો ભવ, સન્નિહિતો ભવ, સંદિતો ભવ, અપુષ્ટો ભવ. ઓમ રૂપેન્દ્રાય નમઃ, ઓમ હરે નમઃ, ઓમ કૃષ્ણાય નમઃ. આપણે ષોડોપચાર પૂજન કરવાનું છે. ષોડોપચાર પૂજન એટલે કે 16 નમઃ. મધુસ્નાનમ સમર્પયામિ.
પાણીની એક ચમચી ભરી લેજો. મધુ સ્નાનાંતર શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ.